SURAT જિલ્લાના પલસાણા તાલુકાના કડોદરા જીઆઈડીસી વિસ્તારમાં આવતા કડક હાથે વાહન ચેકિંગ શરૂ કરતા વાહન ચાલકો સહિત અસામાજિક તત્વોમાં ફફડાટ મચી ગયો હતો. પોલીસ કાફલો રોડ પર ઉતરી આવતા કડોદરા વિસ્તારમાં ફફડાટ જોવા મળ્યો હતો. કડોદરા પીઆઈના આદેશ બાદ પીએસઆઈ એમએલ રામણી પોલીસ કાફલા સાથે જાહેર માર્ગો તેમજ બજાર વિસ્તારમાં લારી દુકાનવાળા દ્વારા રસ્તા પર મૂકવામાં આવેલા સામાન હટાવી રસ્તા ખુલ્લા કર્યા હતા અને ખાસ કરીને કાયદો અને વ્યવસ્થા જળવાય એ માટે આજે કડોદરા પોલીસ દ્વારા કડક હાથે વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જાહેર રસ્તા અને ગલીઓમાં અડીંગો જમાવી રખડતા જોવા મળતા તત્વોમાં ફફડાટ જોવા મળ્યો હતો. કડોદરા પોલીસનો સ્પષ્ટ મેસેજ હતો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. રાત્રે તાતા થૈયાથી સોની પાર્ક સુધી સઘન પેટ્રોલિંગ કર્યું હતું. શાંતિ, સલામતી અને સુરક્ષાને વરેલી પોલીસે આજે ખરા અર્થમાં કાર્ય કરી કડોદરા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે મોટી કાર્યવાહી કરી હતી. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.